અબડાસા તાલુકામાં મધ્યાહ્ન ભોજન કુકિંગ સ્પર્ધાનું આયોજન. અબડાસા તાલુકાના નલિયા ખાતે પીએમ પોષણ યોજના અંતર્ગત મધ્યાહ્ન ભોજન સંચાલક, રસોઈયા અને મદદનીશની કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધા લોહાણા મહાજન વાડીમાં મામલતદાર તુષાર વ્યાસના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. 2024-25ના વર્ષ માટે યોજાયેલી આ તહેસીલ કક્ષાની સ્પર્ધામાં કુલ નવ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓ રજૂ કરવામાં આવી હતી, જ્યાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનારને 5,000 રૂપિયાનો ચેક અને પ્રમાણપત્ર, દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરનારને 4,000 રૂપિયાનો ચેક અને તૃતીયને 3,000 રૂપિયાનો ચેક પ્રદાન કરવામાં આવ્યું હતું. અન્ય સ્પર્ધકોને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કુકિંગ સ્પર્ધા પીએમ પોષણ યોજના તેમજ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના અંતર્ગત ઘડવામાં આવી, જે તાલુકાના શિક્ષણ અને પૌષ્ટિક આહાર પ્રોત્સાહન માટે મહત્વનું પગલું સાબિત થયું છે. કામકાજના સમીક્ષક તરીકે મામલતદાર તુષાર વ્યાસ, નાયબ મામલતદાર નિખિલ ટાંક, ટીપીઓ હિંગોરા હુસેનભાઈ, આઈસીડીએસ શાખાના નિરાલીબેન, સીઆરસીના ભરતભાઈ અને શાળા નંબર 2ના મુખ્ય શિક્ષક કે.ડી. મહેશ્વરી, બાળકોના વાલીઓમાંથી મીનાક્ષીબેન ગોસ્વામી, ભાવનાબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સુપરવાઇઝર અંકિતાબેન, અબડાસા એમડીએમ પ્રમુખ જગદીશભાઈ ઠક્કર, મહામંત્રી પ્રવીણ ભારાણી તેમજ જાફરભાઈ ખોડેએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન પ્રવીણભાઈ ભારાણીએ કર્યું અને સમાપન આભાર વિધિ જગદીશભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવી હતી. અહેવાલ કિશોરસિંહ જીવણજી જાડેજા, અબડાસા દ્વારા.
આપ સૌ જાણો છો તેમ આપણા ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે મિલેટ્સ, જે જાડું ધાન્ય છે, એમાંથી બનતી વાનગીઓ અને એના પ્રત્યે લોકોની જાગૃતિ વધે એ હેતુસર એક આખું અભિયાન ભારત દેશભરમાં ચલાવ્યું છે અને એના અનુસંધાનમાં રાજ્ય સરકારશ્રી તરફથી જે સૂચના મળેલ છે એ અન્વયે અબડાસા તાલુકામાં આજે રોજ આપણે મિલેટ્સ વાનગી હરીફાઈનું આયોજન કરેલું હતું અને લોકોમાં પણ જાગૃતિ વધે, સંચાલકશ્રીઓ પણ બાળકોને નાસ્તામાં આ વસ્તુનું પ્રોત્સાહન આપે, વાલીઓમાં પણ આ જાગૃતિ આવે, ઓવરઓલ લોકોની સ્વાસ્થ્યમાં, સુખાકારીમાં વૃદ્ધિ થાય એવા ઉમદા હેતુસર આજે આ સરસ આયોજન અબડાસા તાલુકા વહીવટીતંત્ર તરફથી કરવામાં આવેલું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.